સુરત ના રાંદેર માં છેલ્લા ઘણા સમય થી ગંદકી નું સામ્રાજ્ય હોવા થી લોકો રોષે ભરાયા હતા સ્વચ્છતા સર્વેક્ષણ માં સતત પૂર્ણ પ્રદર્શન નો सिलसिला સુરત શહેરે જાળવી રાખ્યો છે ગુરુવારે દિલ્હી વિજ્ઞાન ભવન ખાતે યોજાયેલા સ્વચ્છતા સર્વેક્ષણ 2024-25 ના સમારોહ માં જાહેર થયેલા પરિણામોમાં સુરત શહેર સિદ્ધિઓના શિખરે રહ્યું હતું સુરત મહાનગરપાલિકાને દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરો અંતર્ગત સુપર સ્વચ્છ લીગ કેટેગરીમાં એવોર્ડ પ્રાપ્ત કરાયો હતો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ મેયર દક્ષિષ માવાણી પાલિકા કમિશનર શાલિની અગ્રવાલને એવોર્ડ પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કર્યા હતા તો બીજી બાજુ જોઈએ તો સ્વચ્છતાનો એવોર્ડ મળતાની સાથે જ લોકોમાં રોષ જોવા મળ્યો હતો છેલ્લા ઘણા સમયથી ફરિયાદો કરવા છતાં કોઈ જ નિકાલ કરાયો નથી સમગ્ર રાંદેરમાં તેમજ ગ્રીન પાર્ક સોસાયટીમાં કચરાના ઢગલા તેમજ કૂતરાઓથી લોકો પરેશાન થઈ ગયા છે તેની સાથે જ ડોર ટુ ડોર માટે કચરાની ગાડી માટે પણ લોકોએ ફરિયાદ કરી છે અને લોકોના જણાવ્યા પ્રમાણે કૂતરાઓથી પણ તેમના બાળકોના જીવ જોખમમાં છે એક તરફ સ્વચ્છતા માટે સુરત મહાનગરપાલિકાને એવોર્ડ મળ્યો છે તો બીજી તરફ સુરતના લોકો ગંદકી બાબતે પરેશાન જોવા મળી રહ્યા છે તો હવે જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં શું આ લોકોની પરેશાનીનું નિરાકરણ આવશે કે નહીં શેખ મોહમ્મદ સોએલ છે રાંદેર વિસ્તારની અંદર આપણે અહીંયા ગ્રીન પાર્ક સોસાયટીની પાસે ઊભા છે આ જે સમસ્યા છે તમે મારા પાછળ જોઈ શકશો કચરાનો ઢગલો થયો છે

આ કારણ કે સ્વચ્છતા સર્વેક્ષણ પોઈન્ટ સિસ્ટમ ન હોવી જોઈએ જમીનની સ્તર પર ઉતરીને એનું સર્વેક્ષણ થવું જરૂરી છે કારણ કે ઠેઠે કચરાના ઢગલા છે આરોગ્યના જે કામો છે એ થતા નથી તો આ સર્વેક્ષણ કયા બેસ પર થયું છે મને એ સમજાતું નથી કારણ કે આવો જો બેઝ હોય જે કચરો દેખાય છે એના પર તો મને લાગે છે કે સો નંબરમાંથી ને ઝીરો નંબર આવવા જોઈએ કયા કયા વિસ્તારમાં તમને જોવા મળે દરેક નુકડ પર તમને ગંદકી જોવા મળશે આ ગ્રીનપાર્ક સોસાયટી હોય મેમણનગર હોય રામનગર હોય રાંધેડના ગામતણના દરેક વિસ્તાર તાઇવાડ સોસાયટી હોય ગાંધીડોરીબા કબ્રસ્થાન હોય ખાંગા સોસાયટી હોય કે શાહ ભાગડ હોય તમને દરેક વિસ્તારમાં આ સમસ્યાનું જે છે એક મોટીમાં મોટી સમસ્યા તમને મને લાગે છે કમ્પ્લેન કર્યા પછી પણ કામ થતું નથી કર્યા બાદ અધિકારી દ્વારા તમારું કામ થઈ ગયું છે એવું જણાવવામાં આવે છે પરંતુ એનું કંઈ કામ થતું નથી સર્વેક્ષણ થાય છે સફાઈ પણ થાય છે સફાઈ થયા બાદ અડધો કલાકમાં ફરી એકવાર ડોર ટુ ડોરની ગાડી ના હોવાને કારણે આ સમસ્યા ઊભી થાય છે શું કહેશો સરકારને સરકારને હું એમ જ કહીશ ત્યાં જે तमें पेटा कॉन्ट्राक्ट की सीस्टम कि कॉन्ट्राक्टर ने जो सीस्टम शुरू करी थी बंद करो और जो कायमी जो अपने सफाई कामदारों से लोगों ने कायमी कर आ सफाई नो काम कराए जी क्या कहोगे इस गंदगी को लेकर गंदगी के बारे में ऐसा कहेगा डोर टूर डोर टू डोर सर्विस नहीं होने की वजह से ये कचरा पब्लिक यहाँ आके सोसाइटी वाला यां? आके ना के जाते तो उनके पास कोई सोल्यूशन होता नहीं है कितनी भी कंप्लेन होने के बाद एक दिन आने के बाद आठ दिन गाड़ी नहीं आती है उसके बाद पब्लिक यहाँ आके फेंक के कचरा चली जाती है अगर डोर टू डोर सर्विस अगर चालू हो जाए डेली के डेली तो ये सॉल्यूशन दूर हो जाए या फिर यहाँ अपने एसएमसी वाले साहब को अगर यहाँ एक गाड़ी या एक कंटेनर रख दे तो उसका सॉल्यूशन हो जाओ कुत्तों को लेके क्या कुत्तों के लेके ऐसा है कि अगर कचरा पड़ता है उसके तो कुत्ते ज़्यादा आते हैं तीन चार दिन पहले एक बनाव भी बना है एक बच्चों को कुत्ता खाता भी है और रात को पब्लिक के पीछे और बच्चों के पीछे दौड़ते भी है पंद्रह हजार की बस्ती है हमारे बच्चे सबके सोसाइटी में से निकलते हैं हमको डर रहता है कि कुत्ता हमारे बच्चे को काट नहीं खावे इसके लिए हमने बहुत बार कंप्लेन की है पर इसका हमारे को उच्च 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 अधिकारियों से सही से जवाब मिला नहीं है हमारे कचरा यहाँ रहता है ये तो समझो कंटिन्यूज है जब से डोर टू तो डोर की सर्विस आए तब से कंटिन्यूज है और कंप्लेन हम एक बरस से करते हैं अभी हम एक महीने से तो मैं खुद कंप्लेन कर रहा हूँ तीन चार कंप्लेंट करी है वो जिस दिन कंप्लेन करते उस दिन साफ सफाई करके आके चले जाते हैं उसका दूसरे दिन जैसा था वैसा हो जाता है और डोर टू तो डोर गाड़ी की भी हम डेली कंप्लेन करते हैं वन उसका कोई निवारण आता नहीं है